નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક જબરજસ્ત ડાંગરના ધરુમાં રિઝલ્ટ મળ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. ઓકે, તો શું નામ આખું તમારું?
રમેશભાઈ મગનભાઈ પરમાર, બોચાસણ.
રમેશભાઈ મગનભાઈ પરમાર.
મગનભાઈ,
ઓકે, અને તાલુકો કયો
તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
અને જિલ્લો? ઓકે, તો આ ડાંગરની ધરુમાં તમને શું તકલીફો આવી હતી પહેલાં?
ડાંગરનું ધરું એકદમ પીરું થઈ ગયું, પીરું થઈ ગયું.
એકદમ પીરૂપ થઈ ગયેલું. બરાબર. તો પછી તમે શું વિચાર્યું આ ડાંગરના ધરુ વિશે?
પછી મેં વીડિયો જોયો, વીડિયો જોયા પછી તમને સંપર્ક કર્યો.
બરાબર. પહેલાં કોઈ દવા મારેલી તમે?
ના, દવા કોઈ નથી, ખાતર નતું આપ્યું.
કોઈ ખાતર આપેલું પહેલાં? બરાબર. ડાંગરનું ધરું પીરું પડી ગયેલું.
હા,
બરાબર. પછી સંપર્ક કઈ રીતે કર્યો તમે?
સંપર્ક વીડિયો જોઈને.
વીડિયો જોઈને યુટ્યુબમાં.
હા,
બરાબર. તો આપણી તમે કઈ કઈ દવા વાપરી હતી?
આપણે
હા, લઈ લો. મિત્રો, તમે જોઈ શકો છો આપણું ભૂમિ પરિવર્તન, ક્રોપ પરિવર્તન અને આ ક્રોપ મેડિકલ પાઉચ છે.
આ આ ત્રણ વસ્તુ મારી
બરાબર છે. આ તમે છંટકાવ કેટલી વાર કર્યા?
બે વાર.
બે વાર છંટકાવ કરેલા છે. અને આ કઈ રીતે આપ્યું?
આ પાણી મેં છોડી હતી
પાણીમાં છોડ્યું હતું ભૂમિ પરિવર્તન ખાતર. બરાબર છે. આ દવા વાપર્યા પછી કેટલા દિવસમાં પરિણામ મળ્યું તમને?
ચારથી પાંચ દિવસ.
ચારથી પાંચ જ દિવસમાં ધરુનું રિઝલ્ટ મળ્યું. બરાબર છે. તો રિઝલ્ટ બતાવો તમે. જુઓ, આખું મતલબમાં ધરું બગડી જ ગયેલું, પીરું પડી ગયેલું, ખલાસ થઈ ગયેલું. અને આ તમે એની ગ્રીનરી જુઓ. જો આ ધીરે ધીરે કલર પકડવા માંડ્યો છે, લીલું છમ થવા માંડ્યું છે ધરું. એક નહીં, તમે જો કાળી ભમ્મર ડાંગર થવા માંડ્યું છે ધરું. બરાબર. જુઓ તમે, છે જબરજસ્ત. પૂરું ખેતર બતાવો, ખેડી જ નાખવાનું હતું તમે જુઓ, પણ હવે એની ગ્રીનરી જુઓ, ધીરે ધીરે પકડવા માંડી છે. બરાબર છે. ચારથી પાંચ જ દિવસનું આ રિઝલ્ટ છે, જોઈ લો છે. અને એના મૂળનો વિકાસ પણ બતાવું, જુઓ એકદમ બગડી ગયેલું ધરું તમે જુઓ છે. એનું તંતુ મૂળ જુઓ. આ ભૂમિ પરિવર્તનનો ફાયદો છે, એના મૂળ જબરજસ્ત નાખશે. જેટલા મૂળ નાખશે એટલો જ ખોરાક વધારે ઉઠાવશે. બરાબર છે. જો આ, અને ફૂટ કેટલી પકડા તમે જુઓ, જેટલી ફૂટ વધારે એટલું ખેડૂતનું ઉત્પાદન વધારે. બરાબર છે. જુઓ છે એકદમ લીલું છમ ધરું. અત્યારે જુઓ આ ડાંગર રોપાઈ ગઈ છે એમની. બરાબર છે. એટલે આ કેટલું તમને રિઝલ્ટ ચારથી પાંચ જ દિવસમાં મળ્યું.
હા, પાંચ.
બરાબર છે. હવે બીજા ખેડૂત મિત્રો તમારી જે વિડીયો જોતા હશે આજુબાજુના આણંદ જિલ્લાના, બરાબર, એમને તમારે શું સંદેશો આપવો છે?
હમ એમને મારવી જોઈએ દવા.
આ દવામાં મારવી જોઈએ કેવું રિઝલ્ટ કેવું મળે?
આ દવા હા, રિઝલ્ટ મસ્ત મળે.
મારી નહીં, બરાબર. તમે ઓનલાઈન સંપર્ક કરેલો અમારો, બરાબર છે.
હા હા, ઓનલાઈન.
અને છંટકાવ ખાલી બે જ વાર કર્યો ને, બે જ વાર, બરાબર છે.
હા, બે.
તો જે પણ ખેડૂત મિત્રો આ વિડીયો જોતા હોય તો ધરું પીળી પડી જતું હોય, અંદર ફંગીસાઇડનો પ્રોબ્લેમ હોય, બરાબર, ધરુનો વિકાસ ના થતો હોય, તો આ તમે આટલી દવા વાપરજો, તમને સો ટકા રિઝલ્ટ લાવી આપીશ. તમને આ દવા વાપરીને સંતુષ્ટ છો?
હા, સંતોષ.
બરાબર છે, ઓકે. અને તમને સંપર્ક કોને કરેલો?
સંપર્ક રમેશભાઈ.
રમેશભાઈનો, બરાબર.
હા.
આ બાજુ આવી જજો. તો આ રમેશભાઈ છે. રમેશભાઈ, તમારું પૂરું નામ આપો.
મારું નામ રમેશભાઈ સોલંકી અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો એકાણું ત્રીસ છસો ત્રણ. જો વધારે માહિતી જોઈતી હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે.
ઓકે, તો આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ.
બીજા લો જે લોકોને અત્યારે ધરું પીરું પડે છે એમને શું કહેવું છે તમારે?
એમને આ દવા મારવી જોઈએ.
બરાબર, ઓકે. તો એમને સો ટકા પરિણામ મળ્યું છે અને ડાંગર પર એમનું રોપાણ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. ઓકે
અને તમને આ વિશ્વાસ હતો પ્રોડક્ટ?
વિશ્વાસ તો હતો જ ને, તારા જ ફોન માર્યો.
ના ના, ધરું ધરું તમારું જ્યારે પીરું પડી ગયું તે ઘડે તમે ખેડી નાખવાના હતા, બરાબર?
હા, ખેડી જ નાખવાનું હતું. હા.
ધરું એમને પીરું પડી ગયું હતું, ખેડી જ નાખવાના હતા અને ઓનલાઈન અમારો કોન્ટેક્ટ કરીને એકવાર વિશ્વાસ કરીને આ દવા મારી અને બે એટલું બેસ્ટ પરિણામ એમને મળ્યું છે, બરાબર? તો તમારે પણ આવું રિઝલ્ટ જોઈતું હોય તો અમારો સંપર્ક કરી શકો છો.
ઓકે
ઓકે.
ઓકે, તો જે પણ રમેશભાઈ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.